નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રાના જોગાસર ગણપતિ ગેટ પાસે આજે પસાર થવાનું થયું, ત્યાં સામે એક ચામુંડા માતાના મઢ નીચે એક કેમ્પ, ફૂટ એક્યુપ્રેશરનો કેમ્પ જોયો, ત્યાંની મુલાકાત લીધી અને ત્યાંના સંચાલક બહેનને હવે આપણે મુલાકાત કરીશું. આભાર.
હા, એ કમરમાં.
શોર્ટ લાગે એવું લાગે.
ભલે શોર્ટ આવે, ભલે શોર્ટ આવે.
મેગ્નેટ આવે, મેગ્નેટ.
તમે આમ કઈ અનુભવ
હવે કઈ બૈરા રાંધશે નહીં કે?
આ જે છે ને
આમાં કઈ તકલીફ ન પડે. આમાં કઈ તકલીફ નથી પડતી.
ના ના, આમાં પાછું બંધ થઈ ગયું.
મારે તો પૂરું થઈ ગયું. ના ના, ઘણો વખત.
ના, હવે નથી આવતી, શરૂઆતમાં આવી.
વચ્ચેની ચોકડી વધારો.
વચ્ચેની દબાવો, આમ દબા દબા કરો.
વધુ વધુ વધુ.
વધતું જાય, ઓછું થતું જાય.
હા, તો દર્શક મિત્રો, આપણી સાથે છે આ ફૂટ એક્યુપ્રેશર થેરેપી કરાવનારા બેન સુનીતાબેન જમનાપરા, જેમણે આપણે આ થેરેપી વિશે માહિતી પૂછીશું. તો હા સુનીતાબેન, આ થેરેપી લેવાથી શું શું ફાયદા થાય અને આ થેરેપી કેટલો સમય લેવી પડે એ બાબતે આપ માહિતી આપશો?
આ જે થેરાપી જે છે એ આપણે 3 મહિનાનો કોર્સ આવે છે. જેમ કે હાડકાનો ઘસારો હોય, બીપી, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય, થાઇરોઇડ હોય, પેરાલિસિસ લકવો, તો એ જે છે એ કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગર આ તમે એક્યુપ્રેશર થેરાપી લઈ શકો છો. જેની જૂની બ્રાન્ચ અમારી અમદાવાદના નિકોલ ખાતે આવેલી છે, જે મારા સરનું નામ છે રાજેશ સર. કંપનીમાં હું છેલ્લા 8 વર્ષથી કામ કરી રહી છું. પણ આજે આપણે રજિસ્ટ્રેશન ફી આપણે 200 રૂપિયા ચાર્જ રાખેલો છે.
અઠવાડિયાનો.
8 દિવસ આપ થેરાપી આપો અને 200 રૂપિયા એના આપ ચાર્જ કરેલો કરો છો.
હા. ચાર્જ રાખેલો છે.
તો આથી આપણે આજ કેટલા દિવસથી આ કેમ્પ શરૂ કર્યો એને?
આજે પાંચમો દિવસ છે.
અચ્છા, અને કુલ આપણે 8 દિવસનો કેમ્પ રાખેલો છે કે?
8 દિવસનો કેમ્પ રાખેલો છે.
અચ્છા, હજી 3 દિવસ ધ્રાંગધ્રાની જનતાને આ કેમ્પનો લાભ મળશે.
હા.
આભાર.